કેમ છો મારા સ્વાદના મિત્રો? હું Devayat Herbha તમારું સ્વાગત કરું છું મારા વાડીના રસોડામાં. અને મિત્રો, આજે આપણે ફરી પાછા એક નવી જ વાનગી સાથે પહોંચી ગયા છે. મિત્રો, આપણે કાઠિયાવાડી જે ક્યુઝિન છે એમાં ઘણી બધી પ્રકારની કઢી બનતી હોય, જેમ કે સર સરગવાની કઢી બને છે, ભીંડાની કઢી બને છે, પછી આપણે ખાટી મીઠી જે ગાંઠિયા સાથે જે ખાય છે એ કઢી બને છે, ખીચડી સાથે જે ખાય છે એ કઢી બને છે. પણ આજે હું તમારા માટે એક અલગ જાતની કઢીની રેસીપી લાવ્યો છું. અને જે સાયલા બાજુ, આપણે સુરેન્દ્રનગરની બાજુમાં જે સાયલા ગામ આવે છે, એ સાયલા બાજુની પ્રખ્યાત વગડાની કઢી તમારા માટે બનાવવાનો છું. અને વગડાની કઢી છે ને એ એકદમ હેલ્ધી છે ને જે લોકો ડાયટ કરતા હોય એના માટે તો ખાસ છે ને વગડાની કઢી એ આશીર્વાદ સમાન છે. તો મિત્રો, ચાલો આજે આપણે વગડાની કઢી બનાવીએ. મિત્રો, હવે આ બધું શાકભાજી છે એ જુઓ તમે, આપણે બરોબર ધોઈ લીધું છે શાકભાજીને, એકદમ સારા પાણીથી બધું છે ને શાકભાજી ધોઈ લીધું છે. અને હવે આપણે આ શાકભાજીને સુધારવાનું ચાલુ કરશું. મિત્રો, પહેલા આપણે આ સક્કરિયાને ઝીણા ઝીણા સમારી લઈશું, રીંગણા સુધારી લઈશું, આ લીલા મરચાં ત્રણ ચાર એકદમ ઝીણા ઝીણા સુધારવાના છે. પછી લીલી ડુંગળી આપણે ઝીણી ઝીણી સુધારશું. લાલ મરચાં છે, બે મોટા લાલ મરચાંને જો એકદમ બારીક કટિંગ કરશું. આ લીલી ડુંગળીના પાંદડા આપણે અલગથી કાપીશું. પછી લીલું લસણ છે, આ લીલા લસણના પાંદડા પણ અલગથી કાપીશું. પછી મેથી, હાથમાં સમાય એટલી, મુઠ્ઠીમાં સમાય એટલી મેથી.
વાડીના દેશી ટમેટા કપાઈ રહ્યા છે. બારીક કટિંગ, ઝીણું કટિંગ કરવાનું છે આપણે એનો.
મિત્રો, આ રોટલા બનાવવા માટે જો લાલાભાઈ પૂરેપૂરી તૈયારી કરીને બેઠા છે અને લુલવાણી મૂકી દીધી છે. રોટલાનો લોટ છે એ ચારે છે ને એટલા સરસ મજાના લાલાભાઈ રોટલા બનાવે ને કે તમને છે ને રોટલો જોઈને મોઢામાં પાણી આવી જાય. મિત્રો, આપણે જે વગડાની કઢી બનાવવાની છે એના માટેની બધી તૈયારી આપણે કરી લીધી છે. તો આમાં ક્યાં ક્યાં શાકભાજી પડશે એ કહું તમને હું. આપણે પાંચથી છ જણા માટે બનાવી છે એટલે અડધી વાટકી લીલી તુવેર લીધી છે, અડધી વાટકી જેટલા વટાણા લીધા છે, અડધી વાટકી ચણા લીધા છે, પછી આ લીલું લસણ છે અડધી વાટકી, આ લીલા મરચાં ત્રણથી ચાર, બે મોટા લાલ મરચાં, અને આ જે છે એ સકરિયા છે, બે મોટા સકરિયા ઝીણા ઝીણા સમારેલા છે. મિત્રો, પછી આ લીલી ડુંગળી આપણે લીધી છે, ચાર જેટલી લીલી ડુંગળી લીધી છે, બે મોટા ટમેટા, આ મેથી છે એક મુઠ્ઠી જેટલી ભરાય એટલી મેથી, થોડીક લીલી હળદર, થોડુંક આદુ, બે સરગવાની સિંગ અને આ બે રીંગણા ઝીણા ઝીણા સમારેલા છે. તો મિત્રો, આટલી વસ્તુ આપણે જોઈશે. ચૂલો પ્રગટાવી લીધો છે અને હવે આપણે આ તપેલું છે એ ચૂલા ઉપર મૂકી દેશું.
ચાર થી પાંચ ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે. તો અને પાણીને થોડું ગરમ થવા દેવાનું છે. આ બે ચપટી જેટલું આપણે આમાં મીઠું નાખવાનું છે. આપણે એમાં સૌ પ્રથમ આ અડધી વાટકી તુવેર, અડધી વાટકી વટાણા અને અડધી વાટકી ચણા નાખી દેશું. અને ત્યારબાદ આપણે જે આ સકરિયા ઝીણા ઝીણા કાપીને રાખ્યા છે એ સકરિયા પણ આપણે એમાં નાખી દેશું. અને આ ઝીણા ઝીણા કાપેલા જે રીંગણા છે એ રીંગણાને પણ આપણે એમાં નાખી દેશું. આ જે શાકભાજી બધા બાફવા મૂક્યા છે એને આપણે દસેક મિનિટ સુધી આપણે ધીમા તાપે પાકવા દેવાના છે. લીલી ડુંગળી કાપેલી છે એ નાખી દેશું. ત્યારબાદ આ થોડું થોડું હળદર અને આદુ આપણે સમારેલું છે. આ બિલકુલ ઓપ્શનલ છે, આપણને ફાવે તો નાખવાનું છે, ન ફાવે તો નાખવાનું નથી. પછી આ ચાર પાંચ મરચી ઝીણી ઝીણી કાપી છે. મિત્રો, આ લાલ મરચા છે, આ લાલ મરચા પણ આપણે આમાં નાખી દેશું. મિત્રો, આ વાનગીની ખાસિયત એ છે કે આમાં બિલકુલ કોઈ પણ જાતના મસાલા નથી પડતા, ખાલી મીઠું એક જ પડે છે. બાકી તીખાશ છે અને હળદરનો કલર એ લીલી હળદરથી આવશે અને તીખાશ છે એ લાલ અને લીલી, જે આપણે લાલ લીલા મરચા નાખ્યા છે ને એ મરચાથી આપણે આમાં આવશે. હવે પાછું આ બધા શાકભાજીને આપણે દસ પંદર મિનિટ ઢાંકીને મૂકી દેશું. સિત્તેર એંસી ટકા જેટલું આપણું શાકભાજી છે એ પાકી ગયું છે. બધું એકદમ છે ને ભાંગી જવું જોઈએ બરોબર. મિત્રો, હવે આપણે આ બે લીટર જેટલી છાશ ને કોરું ભેગું કરીને લીધું છે, આમાં આપણે નાખી દેશું.
આ છાશ નાખી દીધા પછી આપણા વગડાની કઢીને આપણે બરોબર મિક્સ કરવાની છે, એટલે છાશ અને વેજીટેબલ બરોબર મિક્સ થાય. પછી આપણે થોડું જે તાપ છે એ વધારે રાખવાનો છે અને આપણે એક ઉફાણો આવે એની રાહ જોવાની છે. અને આ દરમિયાન આપણે સતત મિત્રો હલાવતા રહેવાનું છે. જો આપણે એને મિક્સ કરતા નહીં રહીને તો દહીં આપણું ફાટી જશે અને ફોદા થવા માંડશે. એટલે એકવાર એક ઉકાળો આવી જાય ને ત્યાં સુધી આપણે એને બરોબર મિક્સ કરતું રહેવાનું છે. અને હવે જો ધીમે ધીમે ઉકાળો આવી જાય છે. ઉકાળો આવ્યા પછી આપણે એમાં ટમેટાં નાખવાના છે. બધા ટમેટાં આપણે નાખી દઈશું. આપણે ત્રણ ચાર જેટલા ટમેટાં લીધા છે. ત્યાર પછી આપણે સરગવો જે લીધો છે એ સરગવાની શીંગું આપણે નાખી દઈશું. મેથી પણ આ સ્ટેજ ઉપર જ આપણે નાખી દઈશું. એટલે કે જે પણ શાકભાજી આપણા વધ્યા હતા બાકીના એ બધા શાકભાજી આ સ્ટેજ ઉપર આપણે એમાં એડ કરી દઈશું. અને હવે આપણે એને અડધી પોણી કલાક સુધી પકાવવાની છે. એક વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ કઢીને જો બરોબર પકાવશું ને ટાઈમ આપીને તો જ આ કઢી છે એ સારી બનશે. એટલે આને આપણે અડધી પોણી કલાક સુધી આ રીતના ઉકાળીને પકાવવાની છે, જેથી આપણું દહીં અને છાશ જે આપણે નાખી છે એ બરોબર પાકી જાય અને કોઈ પણ જાતના જે ફોદા છે એમાં ના થાય. તો જુઓ મિત્રો કેટલી બધી ઉકળે છે. અને હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં લસણ નાખીશું. ઉતારી લેવાની પાંચ દસ મિનિટની વાર હોય ને એ પહેલાં જ આપણે એમાં લસણ નાખીશું, જેથી આપણને લસણનો ટેસ્ટ છે એ સારામાં સારો મળે. અને પાછું આપણે આપણી કઢીને આપણે મિક્સ કરી લેશું. મિત્રો આ વગડાની કઢી છે એ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. આમાં તેલ, મીઠું, મરચું કાંઈ આવતું નથી, માત્ર મીઠું એક જ આવે છે, કોઈ બીજા વધારાના મસાલા નથી. અને એટલા બધા વેજીટેબલ્સ છે કે જે બધા ખૂબ ગુણકારી છે. આ સિવાયના વેજીટેબલ્સ તમને જે ભાવતા હોય એ પણ તમે નાખી શકો છો. અને હવે જો આપણી કઢી તૈયાર થવા આવી છે. હવે આપણે ઢાંકણું ખોલી થોડીવાર વરાળને એને નીકળવા દેશું. અને કેટલી સરસ મજાનો કલર એ આવી ગયો છે. અને ઉતારવાની બરોબર પહેલાં આપણે એમાં એક વસ્તુ નાખવાની બાકી છે, કોથમરી, જે આપણને જેટલી ભાવે એટલી કોથમરી આપણે એમાં વધારે નાખી શકીએ. અને બહુ સરસ મજાનો કલર આવી ગયો છે. અને હવે મિત્રો અમે જમવાની તૈયારી કરશું. અને ભઠ્ઠા ઉપર અમે જો મરચાં શેકી રહ્યા છે અને જો કેટલા સરસ લાલ લાલ મરચાં છે. અને હવે અમે થાળી બનાવવાની તૈયારી કરી છે. તો આપણી જે આ કઢી બનાવી છે એને અમે લાલ મરચાં શેકેલા, લસણની ચટણી, રોટલા અને દૂધ અને છાશની સાથે અમે આનો આનંદ માણીશું. તો મિત્રો આવી રીતની કઢી તમે પણ તમારા ઘરે બનાવી શકો છો. આ રીતે જો રેસીપીને તમે ફોલો કરશો તો સેમ આવી જ કઢી, વગડાની કઢી જે સાયલાની પ્રખ્યાત છે, તમે તમારા ઘરે બનાવી શકશો. અને આવી જ નવી નવી વાનગીઓ શીખવા માટે અને જાણવા માટે અને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.